પાપા આજે ચાલતા રણુજા નીકળી ગયા સવારે વહેલા. એમ નહીં, પણ બધાની કોમેન્ટ આવે કે ડેલી વિડીયો બનાવો. ડેલી વિડીયો તો બને, પણ શૂટ કરીને એડિટ કરીને અપલોડ કરવામાં થોડો ટાઈમ લાગે, એટલે થોડુંક વચ્ચે એકાદ દિવસનું વેકેશન પડી જાય એમ. ફોન ઉપાડતા નથી, કાં તો ચાલતા હશે ને ફોન ચાર્જ ઉપર હશે ને કાં. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, સવાર વાગે સાડા છ અને પાપા આજે ચાલતા રણુજા નીકળી ગયા સવાર વહેલા. પ્લાન તો નહોતો, પણ અચાનક પ્લાન બનાવીને પછી અહીંયાના દોસ્તો બધા ભેગા થઈ અને સવારે ચાલતી પકડી દીધી. બસ હમણાં જ નીકળ્યા થોડીક વારથી, પંદર વીસ મિનિટ. તો તમારે બધાની કોમેન્ટ આવે કે ડેલી વિડીયો બનાવો. ડેલી વિડીયો તો બને, પણ શૂટ કરીને એડિટ કરીને અપલોડ કરવામાં થોડો ટાઈમ લાગે, એટલે થોડુંક વચ્ચે એકાદ દિવસનું વેકેશન પડી જાય એમ. બાકી તો આપણું કોઈ વાંધો નથી, થોડુંક ટાઈમનો અભાવ, કારણ કે સવારે ગમે એમ કામ હોય તો સાડા આઠ વાગે નીકળવું પડે અને હોજે થાય મોડું, એટલે બધું મેનેજમેન્ટ નહીં થતું. બાકી કોઈ પ્રોબ્લેમ નથી. બતાવો તમારી. લ્યો, આ છે અમારી મગફળી, અંદર મસ્ત ઢેલ ક્રોસ લાઈન કરે હરી. થોડુંક ત્યાં નિંદામણ છે, બાકી આ તો બધું લઈ લીધું છે, એ તો હમણાં લઈ લેશે. એ ખાવાની બાજરી વાવી છે, ઓલી બાજુ પણ છે ખાવાની બાજરી છે, આપણે ખાઈએ ને તે બાજરી છે. આ બાજુ જુવાર છે, આ બાજુ એરંડા વાવી દીધા છે છેલ્લા સુધી. અને થોડીક મગફળી કરી ટ્રાય કરવા પૂરતી. આ ભેંસો માટે છે રજકા બાજરી, ઘાસ જે કોઈ. જોકે આ સાલ વરસાદ સારો હતો અને સારો પડ્યો, અને આગલા દિવસો પણ સારો વરસાદ પડવાની શક્યતા છે પૂરેપૂરી. તો અનાજ અને ધાન મસ્ત છે. હાલ જ મેં એક પોસ્ટ જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં કે ખેતી કરવાથી ઘર ના ચાલે. આ એ વાત સાચી, પણ ખેતી પર આખો દેશ ચાલે એ વાત કઈ રીતે સાચી? કારણ કે ત્યાં ખેડૂતના ખર્ચા ખેતીના અને બીજા કે ઘર પરિવારના ખર્ચા વધી ગયા હોય ને, તો એકલા ખેતી ઉપર નિર્ભર રહે ને, ઓછી જમીન હોય તો ના ચાલે, વધારે જમીન હોય તો વળી ચાલે, સાઈડમાં થોડા ઘણી આવક તો જોઈએ. અને ખેતી ના હોય તો આખો દેશ ના ચાલે, એ પણ છે. વારા ઘડીએ હાફ નીકળતો ને એટલે એરંડા બધા ખાલી કરીને માર્કેટ યાર્ડમાં ભરાવી દીધા. તો બસ ટાઈમ થઈ ગયો સાડા હાથ, નાહી લીધું, હવે જમવાનું તૈયાર થાય હેરું, જમી લો. બહુ તારે ખાવાનું ટાટા કેટલા
Tata. Tata bata babu tata.
એમ નહીં,
બોલો.
ટાટા કેટલા
Tata.
ઘરથી નીકળે દરવાજા સુધી તો ટાટા કરવા આવે.
બબલુ તલાવ.
હે
બબલુ બબલુ તલાવ.
શું લાવે બાબુ? હવે નથી લાવવું કોઈ, આપણે ખાધો પરો. હે
બોલો.
શું કામ છે પણ તારે?
બોલો.
તો બસ ઘરે આવીને જમી લીધું અને હવે પાપાને ફોન કરું. પાપા રણુજા ગયા સવારે ચાલતા, અને પૂછીએ ખાવા ખાધું કે નહીં, કેટલે પહોંચ્યા હતા.
Tata. Tata.
Tata Tata.
Tata.
તાર તો ફોન હેંગે ખૂબ થાય છે ને દેવ, ફોન ઉપાડતા નથી. કાં તો ચાલતા હશે ને ફોન ચાર્જ ઉપર હશે ને કા ખાવા ખાતા ને કા આરામમાં હશે. થોડું શરદીનો માહોલ ખરી આજે, તાવનો શરદીનો માહોલ ખરી એમ. તો બધાને થોડા ઘણી તો તબિયતને ખરાબી તો છે જ. અને આપણે સવારે વહેલા નીકળી ગયા ભારો કરવા, કારણ કે પાપાની છે નહીં એટલે થોડા ઘણું લાવીને આવવું પડશે આપણે. ઘરની શાક સબ્જી તૈયાર થઈ જશે. જો મસ્ત ફૂલ આવ્યા છે. હવે ધીરે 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 છે ને બહાર વેચાતી લાવી નહીં પડે, બિલકુલ બધી ઘરે જ થઈ જશે. ભીંડા છે, ચોળી છે, ગુવાર છે. કાલે વરસાદ ના આવ્યો, પરમ દિવસ તો ખૂબ આવ્યો.
તો બસ ભારો કરી દીધો, હવે ખાલી ભેગું કરવાનું છે. અને એમાં ઉપડા બાયા છે તો ઉપાડી અને નાખીને પછી નાઈને આપણે દાસો. હે ભેગું તો કરાય રહી કે હવે થઈ રહ્યો છે ભારો, આ બાજુ પડ્યું છે આટલા સુધી. તબિયત સારી ના હોય ને તો વિડીયો બનાવવાની ઈચ્છા જ ના થાય, ભૂલી જ દવરાય. તો બસ હવે નાહી લીધું, હવે આઈશ સીધો એજન્સી. બાઇક પડ્યું હું કાલનું. ચાવી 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 દેવા બાઇકની ચાવી હે. હા.